નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોરાણુંથી ઊંચો ભાવ પંદરસો ને તેતાલીસ રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ત્રીસથી ચૌદસો ને સિત્યાસી રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ઇઠોતેરથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને છ્યાસી રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને છોતેર રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છવ્વીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને છ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી ચૌદસો ને બાણું રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી પંદરસો રૂપિયા પૂરા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને છોતેર રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકતાલીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.